વલસાડ - ડાંગ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધવલભાઈ પટેલે એકસો એક્યાસી કપરાડા વિધાનસભામાં સમાવિષ્ટ પારડી તાલુકાના ગામોમાં આયોજિત જનસંપર્ક મુલાકાત કાર્યક્રમમાં મતદારો અને કાર્યકરોએ ભારે ઉત્સાહ જોવા મળ્યો. જનસંપર્ક મુલાકાત કાર્યક્રમમાં ઉમેદવાર સાથે જીતુભાઈ ચૌધરી, ધારાસભ્ય શ્રી કપરાડા, મહેશભાઈ દેસાઈ, પ્રમુખ શ્રી પારડી તાલુકા ભાજપ, દક્ષેશભાઈ પટેલ, પ્રમુખ શ્રી પારડી તાલુકા પંચાયત, શૈલેષભાઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય, શૈલેષભાઈ પટેલ, તાલુકા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયત સદસ્યો અને સરપંચો મોટી સંખ્યામાં જોડાયા હતા. વલસાડ - ડાંગ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધવલભાઈ પટેલે જનસંપર્ક મુલાકાત દરમિયાન મતદારો સાથે રાજ્ય અને કેન્દ્ર સરકારની યોજનાની માહિતી આપી હતી. સાથે જ કેન્દ્ર અને રાજ્ય સરકારે કરેલા કામો, જે વિકાસ દેખાય છે એની પણ જાણકારી આપવામાં આવી હતી. છેલ્લા દસ વર્ષમાં ભારતીય જનતા પાર્ટી ગુજરાતની સરકારે અનેકો વિકાસના કામો કર્યા છે. પ્રધાનમંત્રી બનતા જ મોદીજીએ પાકા મકાનો બનાવી આપ્યા છે. પૂરા દેશભરમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘર બનાવવામાં આવ્યા છે. દેશભરમાં મફતમાં શૌચાલયો, ગેસમાં મફત ગેસ એલપીજી આપી અને ગુજરાતમાં દેશ અને દુનિયામાં લોકડાઉન લાગી ગયું હતું અને જે આપણે નાના ખેડૂતો હતા, મજૂરી કરતા હતા, જે રોજના કમાતા હતા, રોજના ખાતા હતા, એ લોકો ભૂખા ન રહે એ માટે કાર્યક્રમો પણ આયોજિત કર્યા હતા. સાથે જ મોદી સાહેબ દ્વારા બે હજાર વીસથી પૂરા દેશભરમાં એંસી કરોડ લોકોને મફત અનાજ આપવાનું કામ એ પણ કર્યું હતું. સાથે જ બે હજાર ચોવીસ છતાં પણ આ કાર્ય અવિરત ચાલુ છે અને મોદી સાહેબે જાહેરાત કરી છે ત્યાં યોજના બે હજાર ઓગણત્રીસ સુધી આ ચાલુ રહેવાની છે.
ગામડાનું પણ કપરાડા જોયું છે. જમીન આસમાનનો ફરક છે.
તેમને મફતમાં જે મળે છે તે મળતું જ રહેવાનું છે.
દરેક વિસ્તાર આજે રસ્તાઓથી જોડાઈ ગયા છે. જે રસ્તાથી નહીં જોડાયા એ વિસ્તાર પણ હવે રસ્તાથી જોડાવાનું ચાલુ થઈ ગયું છે.
આયુષ્યમાન યોજનામાં પાંચ લાખ આપ્યા અને એટલું જ નહીં, આપણને મોદી સાહેબ આપ્યા છે જે દર વર્ષે છ હજાર તમારા ખાતામાં મોકલાવાનું કામ એ મોદી સાહેબ કરે છે.
નાના ચેકડેમો બન્યા છે.
છ હજાર રૂપિયા એ પણ મોદી સાહેબ મોકલે છે. મોબાઈલ નેટવર્ક માટે સરકાર પ્રગતિ કરી રહી જેવી જરૂરિયાત પ્રમાણે કામો પણ થઈ રહ્યા છે. વીજળીની સમસ્યાઓ હલ થઈ ગઈ છે. નજીકમાં પાવર સબસ્ટેશન બની ગયા છે. ગુજરાતમાં સરકાર હતી ત્યારે આદિવાસીઓ માટે મોદીજી મુખ્યમંત્રી બન્યા બે હજાર એકમાં પંદર હજાર કરોડ પંચ વર્ષીય યોજનામાં આપ્યા. એની સામે વીસ હજાર કરોડ રૂપિયા લોકલાડીલા નાણામંત્રી અને પાર્ટીના ધારાસભ્ય કનુભાઈ દેસાઈ આપણા આદિવાસીઓ માટે એક લાખ બજેટ આપી, એટલે દર વર્ષે વીસ હજાર કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટીએ આપ્યા છે. ધવલ પટેલે જણાવ્યું હતું કે અઠ્યાવીસ દિવસ બાકી છે, ભારતીય જનતા પાર્ટી માટે આપવાના છે. ભાજપ એક પરિવાર છે, તો પંદરમી તારીખે સવારે દસ વાગ્યે વલસાડ ખાતે સાંસદ તરીકે ઉમેદવારીનો પત્રક ભરવાનો છું. તમે બધા મારા પરિવારના સભ્યો છો, કુટુંબના લોકો છો, તો તમે બધા પણ મારી સાથે હાજર રહેવું એના માટે આમંત્રણ આપ્યું હતું. ચીવલ, પાટી, અરનાલા, ધગડમાળ, ડહેલી, લખમાપુર, નેવરી, પંચલાઈ, નીમખલ, આસમા, વરઈ, સોનવાડા, સામરપાડા, ગોઈમા, બરઈ, રોહિણા, તરમાલિયા, ડુમલાવ, ખેરલાવ, અંબાજ, આમડી ગામોમાં મતદારો ભારે ઉત્સાહિત જોવા મળ્યા હતા.
સ્ટેજ ઉપર આવી અને સ્વાગત કરવા માટે.
મુકેશભાઈ, અક્ષયભાઈ, રાહુલભાઈ, પ્રતિકભાઈ, તનુજભાઈ, જે કોઈ આપણા મિત્ર છે તે અહીંયા આવી જાઓ. એમને આ
બહેનો, આપણા નવયુવાન ઉમેદવાર શ્રી ધવલભાઈનું સ્વાગત કરે છે. જીતુભાઈ સાથે ઊભા છે આપણા માજી મંત્રી શ્રી અને આપણા લોકલાડીલા ધારાસભ્ય. સરસ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ. નીનાબેન સ્વાગત કરશે. ઠાકોરભાઈ તેમજ
ગોયમાના જિલ્લા પંચાયત સભ્યભાઈ શૈલેષ.